એક દિવસ બીરબલ પોતાના ઘરની બહાર બેસીને પાન ચાવી રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે અકબર બાદશાહનો એક નોકર ઝડપથી દોડતો ક્યાંક જઈ રહ્યો છે. બીરબલે કહ્યું, અરે ભાઈ, ક્યાં જાય છે? તું આટલો બધો ઝડપથી કેમ ભાગી રહ્યો છે? નોકરે જવાબ આપ્યો, બાદશાહે મને બે ડબ્બી ચૂનો લાવવા કહ્યું છે. આ સાંભળીને બીરબલને થોડીક શંકા ગઈ. તેમણે પૂછ્યું, બાદશાહે જ્યારે તારી જોડે ચૂનો મંગાવ્યો ત્યારે તેઓ શું કરી રહ્યા હતા? નોકરે કહ્યું, બાદશાહે જ્યારે બપોરનું ભોજન લીધું પછી મેં તેમને પાન આપ્યું. તેમણે પાન મોઢામાં મૂક્યું જ હતું અને મને આદેશ આપ્યો કે ચૂનો લઈ આવો. બીરબલે થોડીક વાર વિચાર્યું અને કહ્યું, તું એકદમ મૂર્ખ છે. તે પાનમાં ચૂનો વધારે લગાવી દીધો હશે, જેનાથી બાદશાહનું મોઢું બગડી ગયું હશે. હવે તને સજા આપવા માટેની આ રીત તેમણે અપનાવી છે. તું હાલ જે ચૂનો લેવા જઈ રહ્યો છે ને, તે ચૂનો તેઓ તને જ ખાવા કહેશે. જ્યારે આટલો બધો ચૂનો તારા પેટમાં જશે પછી તું જીવતો કેવી રીતે રહીશ? આ સાંભળીને નોકર ભયથી કાંપવા લાગ્યો અને કહ્યું, હે ભગવાન, હું શું કરું? હવે તો તમે જ મને બચાવી શકો છો. બીરબલે કહ્યું, જો સાંભળ, હું જેવું કહું તેવું જ તું કર. તું ચૂનાની સાથે માખણ પણ વેચાતું લે. માખણની સાથે ચૂનાની અસર એકદમ નકામી થઈ જાય છે. ચૂનો અને માખણ બંનેને સરખી માત્રામાં ભેળવી લેજે. તેને જ્યારે તું ખાઈશ ત્યારે તારી પર ચૂનાની જરા પણ અસર નહીં થાય. આજ માખણ ભેળવેલો ચૂનો તું રાજા પાસે લઈને જજે. સમજી ગયો ને? જેવું બીરબલે કહ્યું હતું પછી તે નોકરે એવું જ કર્યું. બીરબલનો વિચાર પણ સાચો નીકળ્યો. બાદશાહે તેને ચૂનો ખાવા માટે કહ્યું. થોડી વારમાં તે નોકર બધો જ ચૂનો ખાઈ ગયો અને પોતાના ઘરે ચાલ્યો ગયો. બીજે દિવસે જ્યારે તે નોકર પોતાના રોજિંદા સમય પર કામે આવ્યો ત્યારે અકબરને લાગ્યું કે દુનિયાની સાત અજાયબીઓમાંથી એક તેની સામે ઊભી છે. તેઓ નોકરને જોઈને હેરાન રહી ગયા. બાદશાહે પૂછ્યું, સાચું કહેજે, તું રસ્તામાં કોઈને મળ્યો હતો?
નોકરે કહ્યું, જી હજુર, જ્યારે હું જઈ રહ્યો હતો ત્યારે બીરબલે મને બોલાવ્યો હતો અને હું તેમના ઘરે પણ ગયો હતો. અકબર સમજી ગયા કે આખરે વાત શું છે અને તેઓ હસવા લાગ્યા. ધન્યવાદ.